જય શ્રી કૃષ્ણ. આજે આપણે જો આવું લટકન બનાવતા શીખવું છે. જો મેં આવી રીતના બ્લાઉઝના લટકન બનાવ્યા છે. જો કેવી રીતના એ બનાવ્યું છે, મેં કેવી રીતના કટિંગ કર્યું છે બ્લાઉઝમાં, કસ્ટમરના બ્લાઉઝમાંથી. જો આ પાછળ પેટર્ન છે, જો હું તમને બતાવું, આ પાછળ પેટર્ન છે. પેટર્નમાંથી જો મેં કેવી રીતના કટ કર્યું છે. જો મેં આ ગળા કેવી રીતના આમ પાન ગળામાં કટિંગ કર્યું છે, ઉપરથી ગોલ અને નીચેથી આવી રીતના પાન ગળામાં કટિંગ કર્યું છે આ ગળા. અને પછી જો આવી રીતના જો મેં આ લટકન કર્યું છે. જો આમ મોતી લગાડી દીધું છે, મારા પાસે મોતી પડ્યા હતા. આમાં પલ્લુમાંથી સ્લીવમાંથી જે કપડું વધ્યું હતું ને, આપણે સ્લીવમાંથી જે કપડું વધ્યું હતું, સ્લીવ મૂકીને પાછળના ભાગમાં આવે એવું કપડું એટલું નહોતું, એ અહીંયા પાછળના ભાગમાં આવી જાય. તો આપણે એ કપડુંને રાખીને, એ કપડુંને એટલું રાખીને એને જો આમ ગાદલાની જેમ આપણે આમ જેમ કે આવી રીતના આમ ડબલ ફોલ્ડ કરીને આવી રીતના જો આવી રીતના આમ ચોરસ ફોલ્ડ કરવાનું, કટિંગ કરવાનું. જો આમ ચોરસ કટિંગ કરીને સરખું જો આવી રીતના ચોરસ કટ કરવાનું. જો આ ચોરસ કટ કર્યું છે, આ ચોરસ કટિંગ કરીને પછી આપણે આવી રીતના આમાં આને ફોલ્ડ કરી દેવાનું અને આને આવી રીતના અહીંયા એક સિલાઈ એક સિલાઈ આપણે અહીંથી સ્લીવ સ્લીવમાં સિલાઈ મારવાની. જો આવી રીતના એક સિલાઈ અહીં આવી રીતના અહીંથી અને એક સિલાઈ અહીંયા. પછી એને આપણે પલટાવીને અને પછી દોરીના ભાગને પલટાવીને પછી દોરી અંદર રાખીને અહીંયા કવરની સિલાઈ આ બાજુ આમ કવરની સિલાઈ મારી દેવાની. એવી રીતના આ ગાદલું કરી દેવાનું. જો આની હું તમને સિલાઈની બધી વીડિયો હું પછી હજી મારે ઘણાય બ્લાઉઝમાં આવું કરવાનું છે. હું તમને આ તો હું તમને સમજાવું છું કે કેવી રીતના. પછી આ ગોલ આને આવી રીતના આ લટકનને આવી રીતના અને ગોલ, આને આપણા પાસે મોતી જો આવી રીતના મોતી હોય, જો આ મોતી છે, આ મોતી આપણા પાસે પડ્યું હોય એ મોતીમાંથી એમાં પિંક કલરનું છે બ્લાઉઝ, તો આવી રીતના પિંક અને વ્હાઈટનું કોમ્બિનેશન કરીને આમાં એક એક બે બે મોતી લગાડી દે એટલે સારું લાગે, કસ્ટમર એ ખુશ થાય અને એનું લટકન એવું મસ્ત, એમ કે બ્લાઉઝ બ્લાઉઝ તો શું એટલું મસ્ત છે, બ્લાઉઝ કરતાં તો મારું લટકન એવું મસ્ત છે. આજકાલ લટકનની બહુ ફેશન છે, એટલે આપણે લટકન મસ્ત કરી દેવાનું બ્લાઉઝમાં. જો આ થઈ ગયું, જો આવી રીતના. અને મેઇન બ્લાઉઝમાં એ લટકન અને પછી આ ગોલ, આપણે આ ચોરસ બતાવ્યું ને, હવે ગોલને આ મેં કેવી રીતે આ જો આ ગોલ કટિંગ કરવાનું, ચોરસ નહીં કટ કરવાનું, ગોલ કરવાનું. ગોલ આવી રીતના જો આમ ફોલ્ડ કરીને, જો આવી રીતના ફોલ્ડ કરીને જો આવી રીતના આમ ગોલ મસ્ત, થોડુંક હજી પાન આકારમાં જો. અને અને પછી આમાં આપણે જે અસ્તર વધ્યું હોય એ અસ્તર નીચે મૂકીને આવી રીતના સિલાઈને પલટાવીને પછી ધારી સિલાઈ. જો મેં બધામાં આવી રીતના જ કર્યું હોય. નીચે જો આવી અસ્તર છે અને એમાં મૂકીને ધારી સિલાઈ મારીને અહીંયાથી જો જો પલટાવેલું છે આવી રીતના એને પલટાવીને પછી ધારી સિલાઈ મારી દે. આમાં લેસ પટ્ટી નથી મૂકી ને તો આપણે અહીંયા હજી લેસ મૂકીને તો એ એટલું મસ્ત થાય. હું તમને લેસવાળું એ બ્લાઉઝ બતાવું, મેં લેસ પટ્ટી મૂકીને કર્યું છે એ બ્લાઉઝ હું બતાવું. અને મેઇન બ્લાઉઝમાં ઘણાય મારા ક્લાસમાં છોકરીઓ સીવે છે એનું તો નથી, હું તમને બતાવું મેઇન બ્લાઉઝમાં શું છે. ઘણાય શું કરી દે છે બ્લાઉઝમાં, પછી અહીંયા સ્લીવ પાસે એને હરખું ફિટિંગ નથી આવતું. તો જો એમાં શું મેઇન છે હું તમને બતાવું એવી રીતના શું એમાં પ્રોબ્લેમ થાય ને તો એમાં હરખું ફિટિંગ ન આવે. જો આ બ્લાઉઝમાં જો આપણે બધી વસ્તુ બધુંય આપણે સીવીને સિલાઈ કરીને તો બધી આમ નીચે જો આવી રીતના મારું જો આમ નીચે ગયું છે. તમે ટેલરનું બ્લાઉઝ હોય ને તમે એક વખત એમાં જોજો કે એના બ્લાઉઝમાં શું એટલું મસ્ત રહે જે કસ્ટમર. મારું તેર વર્ષનો અનુભવ છે, એમાં મેં જોયું છે કે ઘણાયના એવા બ્લાઉઝ આવે ને, હું આ કોઈના મોબાઈલમાંથી આ કોઈમાંથી ટિપ્સ જોઈને મારું અનુભવ હું તમને શેર કરું છું. આ બધુંય જો આ હેના યોગ ફિટ કરીને આ નીચે આવવું જોઈએ. પછી આપણે આ જે ટક્સ લીધું છે આ અને આમ જ આવવું જોઈએ, આગળના જ ભાગમાં આવવું જોઈએ. જો આ આમાં સામે સામે જ આવી રીતના આગળ જ આવવું જોઈએ. પછી આ સ્લીવનું હે તો બે આવી રીતના આમ નીચે જ આવવું જોઈએ. ઘણાયને એક બાજુ આમ નીચે હોય ને એક બાજુ ઊંચું હોય તો એ હરખું સ્લીવમાં જે ફુગ્ગા પડે છે, ખોલા પડે છે, નથી હરખું આવતું ને ઘણાય આના લીધે થાય. એ બધી વસ્તુ આમ નીચે નમતું જ આવવું જોઈએ. અહીંયાથી ખંભો તો ક્રોસ જ લેવું જોઈએ. એટલે એટલે આ બધું આપણે થોડુંક થોડુંક ધ્યાનમાં રાખીને તો આપણું બ્લાઉઝ એકદમ પરફેક્ટ અને કસ્ટમરે ખુશ થાય. બ્લાઉઝ સીવામાં કાંઈ છે જ નહીં, એકદમ પરફેક્ટ અને એવી રીતના એવું સરસ થાય. જો જો પછી ઘણાયને આમાંથી શું થાય છે પ્રોબ્લેમ, મૂકે છે ને સ્લીવ તો આપણે કેમ અહીંયા પરફેક્ટ આવ્યું છે, અહીંયા કોઈકને પરફેક્ટ નથી આવતું કે અમારે એવી રીતના અહીંયા નથી આવતું અને ઘણાયને નીચે નથી આવતું. જો અહીંયા કેમ અહીંયા છેલ્લે પરફેક્ટ આવ્યું એ નથી આવતું, એનો એ રીઝન છે કે અહીંથી તમે ઘણાયને અહીંયા ટક્સ આવે, ઊંચું નીચું હરખું ન લીધું હોય અને આપણે તમારે એમાં હરખું ન આવે ને તો આપણે જ્યાં યોગ ફિટ કર્યું ને યોગથી સો આ એક કપડું નીચેવાળું કપડું જી ઓછું હોય ને ગળા ઉપરવાળું ઓછું છે અને નીચેવાળું મોટું છે તો આ કપડને સેજ આ આમ ઢીલું મૂકવાની, આને સેજ ખેંચીને કરવાનું. અને કદાચ કે આ ઉપરવાળું મોટું છે, નીચે નીચે ઉપરવાળું ઘણુંય મોટું છે અને નીચેવાળું નાનું છે. ઘણા એમાં આમાં બહુ થાય. તો આમાં શું કરી દેવાનું? આ જે યોગ આપણે ફિટ કર્યું છે ને યોગ, આમાં યોગમાં આવી રીતના આમ કરીને, આવી રીતના આમ કરીને, અહીં જ્યાંથી આપણે જોઈન્ટ કર્યું છે ને ત્યાંથી ને ત્યાંથી આવી રીતના આમ કરીને ક્રોસમાં એક સિલાઈ મારી દે. એટલે તમારે અહીંયા જે તમારે નાનું મોટુંનું પ્રોબ્લેમ થાય ને ત્યાંથી સરખું થઈ જાય. અને ઘણા એને સ્લીવમાં નથી સરખું થતું, તો એક એક જગ્યા નાની આવે અને એક જગ્યા, જો એક જગ્યા એક ઘણાયમાં એવી રીતના શું કરે છે ખબર હે? આગળ હે ને અહીંયા વધારે લઈએ, આ બાજુ વધારે લઈએ અને આ બાજુ ઓછી લઈએ, એટલે એ સ્લીવ અહીંયાથી નાની મોટી, એટલે એક સરખું અડધું ઇંચ. જો આમાં કેવી રીતના અડધું ઇંચ, એટલે બધુંય અડધી અડધું અડધું ઇંચ, આપણે અડધું ઇંચ કટિંગમાં વધારી જ છીએ એટલે અડધું ઇંચ જ લેવાનું, એવી રીતના છે. જો એવી રીતના લીધું. બ્લાઉઝનું મેન છે આ તેર વર્ષનો મારો બ્લાઉઝ સીવું છું, દસ વર્ષથી ક્લાસ ચલાવું છું, એનું મને મેન એકદમ પરફેક્ટ મને નથી મેં કોઈકમાં જોયું, આ મારું અનુભવ છે કે એવી રીતના ઝીણું ઝીણું આમાં ધ્યાન રાખીને એટલે બ્લાઉઝ એકદમ આપણું પરફેક્ટ અને એકદમ સરસ થાય. અને ઘણા એને અહીં અહીંથી ઉપરથી એમ કે મને અહીંથી ખોલા પડે છે બેન, અહીંયાથી મને આમ થાય, નથી સરખું આગળ ફિટિંગ આવતું, એના હાટું એ છે. જો આપણે અહીંયા ટક્સ પોઈન્ટ લીધું હોય ને, આ યોગ ફિટ કર્યું છે ને યોગ, ત્યાં યોગ ઉપર તો એક એક ઝીણી ટપકી છે ને ચીપટી લઈ જ લેવાનું પછી જ, એટલે જેમ એ શેપમાં આવશે ને એમ તમને એકદમ પરફેક્ટ અને એકદમ સરસ રીતે થાય. મારું શીખવાડવાનું મારું કેવું તમને લાગે છે મને કમેન્ટમાં કહેજો. મારી વીડિયો ગમે તો લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.